તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના રાજાશાહી સમયના પ્રસિદ્ધ રૂપાવરી માતાજીના મંદિર ખાતે આજે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી કે જ્યાં રૂવાપારી માતાજીના મંદિર ખાતે આજે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, ત્યારે ભાવેણાની સ્થાપના પહેલા આ મંદિરનું અનોખું મહત્વ છે અને જે દરિયા કિનારે આવેલું છે, ત્યારે દરિયો ખેડવા લોકો માતાજીના દર્શન કરી અને પોતાના વ્યવસાય પર જતા હોય છે. ત્યારે રૂવાપારી માતાજીના મંદિર ખાતે શ્રવણ વદની આઠમના દિવસે ભવ્ય મેળો યોજાય છે અને જેમાં મોટી સંખ્યામાં લોકો આ લોકમેળાની આનંદ માણવા માટે પોતાનો પરિવાર સાથે આવે છે. ત્યારે જે મંદિર રાજાશાહી સમયથી પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે, જ્યાં લોકવાયકા પ્રમાણે ભાવનગરના સીમાડે દરિયા કિનારે આ રૂવાપારી માતાજી બિરાજમાન છે અને જેના લીધે આજ દિન સુધી દરિયા તરફથી આવતી અનેક આફતો અને વાવાઝોડામાંથી ભાવનગરને કોઈ મુસીબતનો સામનો કરવો પડતો નથી. ત્યારે આજે રૂવાપારી માતાજીના મંદિરે ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી અને જેમાં મહાઆરતી અને ધ્વજારોહણ, મહાયજ્ઞ સાથે જ મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રૂવાપારી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી.